તમે લોકો સિવાય આટલા બધું કોઈ
તમારે અમને પરિવાર જ સમજવાનું, બરાબર? અમે ને તમે પરિવારજનો જ છીએ એવું તમારે સમજવાનું. પછી શું તકલીફ કહો?
હવે કંઈ નહીં, હવે કોઈ નહીં.
મોજ કરો.
નિસહાય વૃદ્ધ દંપતીના સંતાન સ્વરૂપે સુરત રાંદેર પોલીસે ફરજ બજાવી. રાંદેરના વૃદ્ધ દંપતી સંતાનથી વંચિત હતા અને વૃદ્ધાવસ્થામાં પણ તેમની જવાબદારી નિભાવવી પડતી હતી. હાલમાં વરસાદની ઋતુ ચાલતી હોવાથી તેમના ઘરમાં પાણી આવતું હતું, ત્યારે તેમની મદદ કરવા માટે આશાની કિરણ સાથે રાંદેર પોલીસની ટીમ આવી. જ્યારે રાંદેર પોલીસની ટીમ માજીના ઘરે ગયા તો તેમણે જોયું કે આ દંપતીનો જૂનો એન્ડ્રોઈડ મોબાઈલ તૂટી ગયો હતો અને તેમનો ફ્લેટ પણ નીચે આવ્યો હતો અને પાછળની સાઈડ પતરાનો શેડ લગાવ્યો હતો, જે જૂનો અને જર્જરિત થઈ ગયો હતો અને વરસાદની સિઝનના કારણે ઘરમાં પાણી પડતું હતું અને પતરાનો નવો શેડ ખરીદવાની તેમની ક્ષમતા પણ નહીં હતી. ત્યારે સુરતની રાંદેર પોલીસે માજીને નવો ફોન અપાવી તેઓ તેમના ફ્રી સમયમાં ભજન સાંભળી શકે તે માટે ભજન નાખી આપ્યા હતા. આમ સિનિયર સિટીઝનની મદદ કરી રાંદેર પોલીસે ખાકીને ઉજાગર કરતું કામ કરેલ છે.